સુરેન્દ્રનગરના જસાપર ગામેથી મૂડી સુધી ખેડૂતોની ત્રણ પડતર માંગ સાથે આપનેતાઓએ ખેડૂતોને સાથે રાખી કિસાન મજદૂર આશીર્વાદ યાત્રા યોજી ખેડૂતોની ત્રણ માંગણીઓને લઈ સરકાર સામે યાત્રા આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ કિસાન આશીર્વાદ યાત્રામાં જોડાયા ખેડૂતોને પાકના પૂરતા ભાવ સિંચાઈ માટે પાણી અને ખેડૂતોના દેવાઓ માફ થાય તેવી માંગ સાથે પદયાત્રા યોજવામાં આવી આપ નેતા ગોપાલ ઇટાલિયા યુવરાજસિંહ જાડેજા રાજુ કરપડા સહિતના આપ નેતાઓ યાત્રામાં જોડાયા મોટી સંખ્યામાં ખેડૂતોને પણ યાત્રામાં જોડાયા જો સરકાર ખેડૂતોની માંગણી નહીં સ્વીકાર કરે તો આંદોલનની ચીમકી આપવામાં આવી યાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો

ખેડૂતોના ખુબ બધા મુદ્દાઓ વર્ષોથી પેન્ડિંગ છે બાબતે વર્ષોથી સંઘર્ષ કરતા એવા રાજુભાઈ કરપડા આજે કિસાનો માટે આગળ આવ્યા છે આમ આદમી પાર્ટી આગળ આવી છે કિસાનોને ન્યાય મળે મજદૂરોને હક મળે એના માટે આ લડાઈની અંદર ખુબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અને આ વિસ્તારની જનતા યુવાનો લોકો ખેડૂતો બધા સ્વયંભૂ રાજુભાઈ ના અને આમ આદમી પાર્ટીના સમર્થનમાં જોડાયા છે ઐતિહાસિક છે ખુબ ઉત્સાહભર્યો માહોલ છે અને હું આશા રાખું છું કે આ પદયાત્રા પછી સત્તામાં બેઠેલા જે કઈ પણ તાનાશાહો છે એમની આંખ ખુલશે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે કામ કરશે